નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું એક દવા બનાવવા જઈ રહ્યો છું જે આપણી પ્રાકૃતિક દવા છે. તો આની અંદર મેં બે કિલો એલોવેરા, જે આપણે આગળ ફોટો જોઈશું એને એલોવેરા કહેવાય, લાબરું કહેવાય. તમે તેને શું કહો છો એ પણ કહેજો. આ એના કટિંગ કરેલા છે બે કિલો. અને આમાં હળદર નાખી છે પાંચસો ગ્રામ હળદર નાખીશ, પાંચસો ગ્રામ તીખી મરચી નાખીશ અને બે કિલો લીંબોળી ખાંડીને પાવડર નાખેલો છે એમાં. અને એક બીજું ઇંગોરા કહેવાય, આ ઇંગોરા પણ નાખેલા છે કિલો જેવા. તો એ પણ આમાં જે સ્ટીકરનું કામ કરશે, એલોવેરા પણ એમ સ્ટીકર જેવું કામ કરશે અને જીવાત એનાથી દૂર રહેતી હોય છે. લીમડાનો પાવડર પણ નાખેલો છે, કડવાશ બની છે. અને અજમો પણ પાંચસો ગ્રામ નાખેલો છે પાવડર. તો આવું બધી દ્રાવણ આ ડબ્બામાં નાખીને અને ગરમ કરું છું છે. આને અત્યારે આ ચાલુ છે, હવે ગરમ થઈ જાય, ઉકળી જાય સારું એટલે આને ઉતારીને ઠરવા દેવાનું. પછી આ આમાં મટીરિયલ, આ મટીરિયલ પચાસ પંપનું બનવાનું છે. તો આ એક પંપમાં અઢીસો પ્રમાણે આ નાખવાનું છે અને છંટકાવ કરવાનો છે. કારણ કે આ દ્રાવણ અત્યારે એકદમ ઘટશે એટલે ગાળી ન ખાય, પણ આની અંદર પાણી ઉમેરવાનું થશે એટલે એ પાણીનું પ્રમાણ વધારી દેવાનું અને પછી ગાળી લેવાનું. એટલે આ મટીરિયલ આપણે અઢીસો ગ્રામ લઈને એક પંપ કરવાનો થશે. અને એ આ જુવારમાં છાંટવાની છે, જીરુમાં જે સુસિયા જીવાત માટે સરકાર કામ કરતું હોય છે અને અમુક ટકા ઈયળ પણ કામ કરતું હોય છે જે ઝીણી હોય તો. એટલે આ છંટકાવ કરવાથી જીવાત હાવ મરી નથી જતી, પણ આવવાનું પસંદ કરતી નથી, ખાવાનું બંધ કરે છે અને પછી મરી જતી હોય છે. તો આ દવા તૈયાર થઈ ને બાદમાં આનો છંટકાવ કરવાનો છે. આભાર. હવે આ ઉકળવા માંડ્યું છે ધીમું ધીમું.
અને અને આમાં નહીં પણ આપણે બીજું એક દ્રાવણ બનાવવાનું છે આ ગાંગડા હિંગનું. એ મેં ઓલરેડી બનાવીને તૈયાર જ રાખ્યું છે, જે આપણે પાંચસો ગ્રામ મેં ઓગાળ્યું છે. આ પચાસ પંપ માટેનું છે અને એ પણ પચાસ પંપ માટેનું છે. તો એનું દ્રાવણ પંપે સો સો ગ્રામ નાખવાનું છે, જે પાણીમાં ઓગાળીને તૈયાર રાખેલું છે કેરબાની અંદર શીશી બોટલમાં. તો આવી આ ગાંગડા હિંગ હોય છે. આ ગાંગડા હિંગ સારું આમાં રિઝલ્ટ મળે છે. આમાં ઘણી ડુપ્લિકેટ પણ આવતી હોય છે. અને આવો એક ગાંગડા હિંગનો વિડીયો મારી યુટ્યુબ ચેનલ કિસાન અનુભવમાં આપેલો છે કે ગાંગડા હિંગ કેવી સારી કઈ ઓલી બધી એમાં માહિતી આપી છે, તો એ પણ તમે વિડીયો જોઈ શકો છો. તો આવા વિડીયો જોવા માટે Kisan Anubhav યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઈક કરો. જો આપણે આગળના વિડીયોમાં આગળ આપણે જોયું આ વિડીયોમાં એવું આ મટીરિયલ બનાવીને આ એને એક ઘટ્ટ રબડી તૈયાર થઈ ગયેલી છે. આને હવે ગાળી લેવાની છે આપણે આવા પાતળા કપડાથી. તો આ ગાળી લીધો છે, ડોલ ભરી ભરાઈ ગઈ છે. અને આ કેરબાની અંદર ગાળીને એકઠું કરી કરી લીધું છે. અને આ અઢીસો ગ્રામ આ ઘટ્ટ રબડીમાં એક લીટર પાણી નાખી દેવાનું અને પછી ગાળી લેવાનું. પછી આપણે પંદર લીટર પંપમાં આ એક લીટર આ પાણી ગાળેલું પાણી નાખવાનું અને છંટકાવ કરવાનો. તો આ સુસિયા જીવાતની અંદર આ કામ કરતું હોય છે, એ આપણે આગળ વિડીયોમાં સમજાવ્યું એ અને એ બધી વસ્તુ નાખેલી છે. અને આની અંદર જે આપણે ગાંગડા હિંગનું હિંગ છે, આ એનું દ્રાવણ છે, આ આપણે સો સો ગ્રામ નાખવાનું દરેક પંપમાં આની સાથે અને છંટકાવ કરવાનો. તો આનો છંટકાવ હું જુવાર જીરામાં કરવાનો છું અને કરવી છે. અને આ કેરબા પણ અમે આગળ જે આમાં આવા દ્રાવણ ભરેલા છે, તૈયાર જ છે. ખાટી સાઈઝ છે, ગૌમૂત્ર છે, આ બધી કમ્પ્લીટ વસ્તુ પડી જ છે અહીંયા. અને એનો પણ ઉપયોગ કરતો કરવાનો હોય. જે સતત ન કરીએ તો કાંઈ નહીં, એક છંટકાવે કરવો, એક છંટકાવે બીજાનો ઉપયોગ કરવો, વારાફરતી આ રીતે એનો છંટકાવ કરવો હોય છે. તો તમે આગળ પણ વીડિયો જુઓ. અને આપણે આ ગાળી લેવી એટલે આવી સેલેરી નીકળતી હોય છે, એકદમ ઘન થઈ ઘન સ્વરૂપમાં છે હવે. અને આમાંથી હાવ નીપોલી લેવાનું દ્રાવણ.